તો હાલો મિત્રો, બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. જો હું ને મમ્મી આવ્યા છે આજમાં પીપળવાળ મેલડીમાં મંદિરે. ને વરસાદ કે મારું કામ, વરસાદ એ ખૂબ સુંદર અંધાર્યો, ટીટોડી બોલે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો. ને આ છે મેલડીમાનું મંદિર. આપણે હમણાં અંદર જાશું દર્શન કરવા. કરી આવ્યો છું હું દર્શન, તમને દેખાડીશ. આ પીપળનું ઝાડ છે ને મેલડી માનું મંદિર બહુ પ્રાચીન છે મિત્રો. ને વરસાદ પછી જો આ કંઈક દ્રશ્ય છે ને કેવો વરસાદ અંધાર્યો છે મિત્રો. ને આ મા પણ અહીંયા બેઠી છે મંદિરે. ને હાપામાં જ છે આ મંદિર. ને ઘાસ ઉગ્યું છે ચારેય કોર. વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો છે. અને
જો વરસાદ હમણાં આવી ગયો.
ટીટોડી પણ અહીંયા જો કેવી બોલે છે મિત્રો બધાય. વરસાદ ખૂબ અંધાર્યો છે, બહુ સારું લાગે છે મિત્રો અત્યારે.
જો વરસાદ
તો જો વરસાદ આવવાની તૈયારી જ છે મિત્રો. કોયલનો અવાજ આવે છે, વરસાદનું વાતાવરણ છે મિત્રો. ને વરસાદ આવશે હમણાં જ એવું લાગે છે.
હા, જો હમણાં આવી ગયો.
વાદળાએ અંધાર્યા છે, વરસાદ હમણાં આવવાની તૈયારી જ છે. ને હાવ શાંતિ છે મિત્રો અહીંયા. ને વાં જો કેટલા પંખી બેઠા છે મિત્રો. કોયલનો અવાજ, ઘાસ બહુ છે, પાણી ભર્યું છે જો આ મેદાનમાં. અને અહીંયા જ મેલડીમાનું મંદિર છે. તો અંદર જાશું, દર્શન કરશું. હાવ શાંતિ, ખૂબ સુંદર મંદિર છે માતાજીનું. ઘણીવાર અમે દર્શન કરવા આવીએ મિત્રો. વરસાદ એ ખૂબ સારો અંધાર્યો છે.
ઉતર.
તો જય માં મેલડી બધાયને. ને આ આપણા પીપળવાળા મેલડીમાં છે અહીંયા બિરાજમાન. ને અમે અવારનવાર દર્શન કરવા આવતા હોય તો આજે બધાને દર્શન આમાંથી કરાવીશું. તો આ છે માં પીપળવાળા મેલડીમાં. અહીંયા રવિવારે તાવો થતો હોય ને મા મેલડીમાંને દર રવિવારે તાવો થાય છે અહીંયા મા મેલડીમાં મંદિરે. વરસાદ એ ખૂબ અંધાર્યો છે. બહારનો ખૂબ સુંદર નજારો છે મિત્રો. ને અહીંયા તો આવીને એમ થાય છે કે અહીંયા જ રોકાઈ જાય મા મેલડીના સાનિધ્યમાં. ને બહુ સુંદર વરસાદ અંધાર્યો છે. ને મેલડી માનું મંદિર એ પણ ખૂબ સુંદર છે મિત્રો. વર્ષોથી, ઘણા વર્ષોથી અમે દૂર થાય છે જામનગરથી, પણ અહીંયા આવતા હોય અમે. વરસાદ એ સારો આવે છે અત્યારે. ને હવે બહુ સુંદર દેખાય છે મેલડીમાં.
જો મંદિરે બેઠા છે ને વરસાદ ચાલુ થઈ ગયો ને બગલોય ભીંજાય છે. હા. વરસાદ આવે છે. જો વરસાદ ચાલુ થઈ ગયો, ધીમો ધીમો આવે છે વરસાદ ને મેલડી માની ધજા પર લહેરાય છે. જુઓ મિત્રો.
વરસાદ ભીંજાવું તો બહુ ગમે, પણ લગભગ ઘરે પૂગતા પૂગતા ભીંજાવું એવું લાગે છે આજ. વરસાદ ચાલુ જ છે હજી ને.
હાલો મિત્રો, તો મેલડીમાં મંદિરે આવ્યા હતા અમે જયેશ બે મા દીકરો. એટલે જો આ કેટલો બધો વસ્તારો બંધ થઈ ગયો, વરસાદ વરસાદ નહીં <laughs> વરસાદ.
વરસાદ બંધ થઈ ગયો.
પીપરનું કેવડું મોટું ઝાડ છે મિત્રો.
વરસાદ પીપળવાળા મેલડીમાં મંદિર જો સામે છે, ચકલી બોલે છે.
પીપળમાળા મેલડીમાના મંદિર જો સામે છે. પીપળવાળા મેલડી મંદિર દેખાય ને મિત્રો તમને, એ જ છે. હા, એ મંદિરે ગયા હતા અમે. વરસાદ આવ્યો ત્યાં ગયા હતા, અંધરાધેરો વરસાદ પડ્યો હતો. વરસાદ કે મારું કામ, એટલે પીપળવાળા મેલડી માતાજી છે, એટલે અહીંથી ઉતરે વરસાદ તો તે દી છે આપણે. એટલે જઈએ અમે મા દીકરો જ્યાં પૂગીએ નહીં.
પછી પોપટ ને ચકલી ને બોલે લેતા એને.
આ પોપટ ને ચકલી ને બોલે. જયેશની એમાં બહુ ગમે પોપટ ને ચકલી ને બહુ ગમે એનો અવાજ. ત્યાં
મિત્રો, કેવો સુંદર અવાજ આવે છે.
પ્રકૃતિ તો પ્રકૃતિ.
મેલડીમાં મંદિરે તો કે બેઠા જ.
બેઠા જ રહીએ. આ મેલડીમાન મંદિરનો રસ્તો છે મિત્રો.
જો તો ઘાસ કેવું છે.
આ ઘાસ કેવું છે લીલું ઓલાડ.
ઓલાડું બેઠા, પોપટ બેઠો અહીંયા જો.
પોપટ જો બેઠો.
પોપટ હાટું રાખું હું અહીંયા હું.
પોપટ ને તેવા ઘણા આવે મિત્રો. જયેશ ને તમારે પોપટ ઉતારવું.
તમને દેખાડું પોપટ ઝૂમ કરીને.
પોપટ તો મિત્રો જોયા ઘણા.
હાલો જાય તો મિત્રો, જાય વરસાદ ના અમે પલળવું ક્યાંક માંડી.
બગલા ને પોપટ ને બીજા ઘટલાય પક્ષી છે તે તો મિત્રો જોઈએ એમ કહું એવું નહીં હોય કે નહીં જોઈએ.
જોયા અને ભાઈની સુંદરતા દેખાડું મિત્રો.
હા, અમારે એક બેન કહેતા હતા કે જાઓ ત્યારે આવે છે, હમણાં નથી દેખાતા. મેં કીધું જરૂર જાય તો વિડીયો બનાવશું, તમને બતાડશું. એમાં કોઈ બે રાય નથી. તો વામાં હે ક્યાં જવાનું કહેતા હતા કે સામુના મંદિર હે એ શું ખબર.
ચામુંડમાનું મંદિર તો આ સાઈડ જ, સીધું સીધો જ રસ્તો છે કે ઓલી સાઈડથી જવું?
એ કઈ સાઈડ છે? આમ સીધું હા જવાય ને, રસ્તો સારો હોય તો જવાય.
હા, રસ્તો તો હવે પાણી વાળો થઈ ગયો અહીંયા.
હા, તો જ્યાં સુધી જવાય ત્યાં સુધી જઈએ મિત્રો. રસ્તો સારો. હાલો, ઉતરતો નથી, ફોન આવ્યો છે જો. રાખું.
હા.